મારું નામ મહિમાબેન જગદીશભાઈ દેસાઈ, ગામ ગહવાન ફળિયું બારીપાડા. અમને ઘણા સમયથી પાણીની તંગી છે. અમે સવારે 5 વાગે ઉઠીને અમે બોરિંગ પર પાણી લેવા જતા છે. અમને પાણી ત્યાં પણ ખૂટી જતું છે. એ બોર પરનું પાણી અમને પૂરતું નથી, એટલે પાછું અમને ઘરનું બધું કામ કરીને અમને કૂવા પર પાણી લેવા જવું પડે છે. જે અમારો જે જૂનો કૂવો હતો એ પણ ધસી પડ્યો છે. એમાં પણ દોહળું પાણી છે, એ અમે ગાળી ગાળીને પીતા છે. એ પાણી અમે લાવીએ છીએ. નાના બાળકો, વૃદ્ધ મહિલાઓ, એટલે ઘરના બધા ફેમિલી અમને એ જ પાણી પીતા છે. એ પાણી પીને અમને ખાંસી, શરદી એવું બધું બીમારી થઈ ગઈ છે. એટલે અમને સરકારને એટલી જ જાણ છે કે સરકાર અમને જલ્દીથી જલ્દી અમારી સમસ્યાની નિરાકરણ કરે. અમારા નાના નાના બાળકો મૂકીને અમને પાણીએ જવું પડે છે. જે અમારું ગામ છે એમાંના લોકો એટલે મજૂરીએ નીકળી જતા છે. ઘરમાં એટલે એકલી મહિલા રહે છે, એને એ પણ બાળકને મૂકીને પાણી લેવા જતી હોય. મહિલા પાણી ભરીને આવે આવે ત્યાં સુધી બાળક રડી રડીને હેરાન હોય. બાળકને નવડાવવા, ધોવડાવવા, ઢોર ઢાંકને પીવડાવવા પાણી અમે કૂવા પરથી જ લાવતા છે. અમે 2 કિલોમીટર પાણી એ લેવા જતા છે. અમારે બાળકનું હોમવર્ક હોય, બાળકને આંગણવાડીએ મોકલવાનું હોય, એ બધું તો અમારે ધ્યાને લેવું હોય કે ના? સરકારને એટલી વિનંતી છે કે અમને જલ્દી પાણીની સુવિધા કરી આપે.
હું નિલેશભાઈ એચ જાંબરે, સામાજિક આગેવાન તરીકે મારે પાસે આ જે સુબીર તાલુકામાં સમાવેશ ગહવાણ બારીપાડિયાના બહેનોની ફરિયાદ આવી કે આ ગામના અંદર પાણીની ખૂબ જ તકલીફ ઊભી થાય છે. વારે ઘડીએ એ લોકોની ફરિયાદ હોય છે કે અમને પાણીની સુવિધા પૂર્ણ કરવામાં આવે, છતાંય પણ સરકાર ધ્યાને નથી લેતી. તો મારે મીડિયાના માધ્યમથી સરકારને જણાવવાનું છે કે સરકાર પરિપત્રો આપે છે કે 100% નલ સે જલ યોજનાઓ સક્સેસ થઈ ગઈ છે અને ડાંગ જિલ્લા એક પ્રાકૃતિક જિલ્લો છે. આજે ભારત દેશના અંદર સૌથી વધારે ઓળખાવાના જો ડાંગ હોય તો આ ડાંગ જિલ્લો છે. આ જિલ્લાના અંદર આવી સુંદરતા છે, પરંતુ અહીં એટલી બધી આ ભોળી પ્રજા પાણીથી વંચિત રાખી છે સરકારે કે કાગળ પર તો 100% કામગીરી બતાવે છે, પણ આજે ગામના ગ્રાઉન્ડ લેવલ પર જે જે કામ થવાનું હોય એ કામ થતું નથી. આજે નલ તો ઘર સુધી પહોંચી ગયા છે, પણ જલ આજ દિન સુધી આવ્યો નથી. જેથી કરીને આ બહેનોએ જે મને રજૂઆત કરી કે સાહેબ, અમારે વારે ઘડે પાણીની સમસ્યાને અમારે રજૂઆત કરવાની થાય છે, ત્યારે તમે પણ તમારા તરફથી જરાક સરકાર શ્રી દ્વારા ને જરાક જાણ કરો, જેથી કરીને અમારો પ્રશ્નનું નિરાકરણ આવે.
મારું નામ એસ એ ગવાંદે, તાલુકા વિકાસ અધિકારી સુબીર. અત્રેના સુબીર તાલુકામાં સમાવિષ્ટ ગોહાણ ગામે પાણીની સમસ્યા બાબતે મૌખિક રજૂઆત થઈ છે. સદર બાબતે આ બાબતે કોઈ ફરિયાદ અત્રેની કચેરીએ કોઈપણ પ્રકારની આવી નથી, લેખિતમાં કોઈ ફરિયાદ આવી નથી, પરંતુ આવી કોઈ ફરિયાદ આવશે તો તેનું અમે તાત્કાલિક નિવારણ કરીશું. તેમજ અત્રેના સુબીર તાલુકામાં સમાવિષ્ટ ગામોમાં પાણીની તંગી બાબતે કોઈપણ પ્રશ્ન ઉપસ્થિત થશે તો સંબંધિત અધિકારીશ્રીઓને જાણ કરી તેમજ અત્રે અમારા સરપંચશ્રીઓ, તલાટી કમંત્રીશ્રીઓ સાથે સંકલન કરી પાણીની સમસ્યાનું અમે ચોક્કસ નિવારણ કરીશું.